દિલ્હીની આ ફેમસ ચાટ જો તમે નથી ખાધી તો અસલી ચાટ ખાધી જ નથી. અડદ દાળને ચાર પાંચ કલાક પાણીમાં પલાળ્યા પછી મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી અડધો ટેબલ સ્પૂન મીઠું નાખી મિક્સ કરી સાઈડ કરી લેવાનું છે. દોઢ કપ બટાકાનો માવો લીધો છે. એની અંદર કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ અને ફ્રેશ લીલા ધાણા, મીઠું, લીલું મરચું સમારેલું એડ કરી મિક્સ કરી મીડિયમ બોલ્સ વાળી લેવાના છે. એને સાઈડ કરી લેવાના છે. બેટરની અંદર બે ચપટી ફ્રૂટ સોલ્ટ, ટુ ટીસ્પૂન ગરમ ઓઇલ નાખી મિક્સ કરી અને બોલ્સ બનાવ્યા છે એ બેટરની અંદર ડીપ કરી અને ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. તળાય એટલે કાઢી લેવાના છે અને પાંચ મિનિટ પાણીમાં ડુબાડી રાખીશું. ડુબાડ્યા પછી હવે પોલા હાથે નીચોવી અને સાઈડમાં મૂકી દઈશું. ગરમ તવા ઉપર જીરાને શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી સંચળ પાવડર, હિંગ અને સૂંઠ પાવડર એડ કરી અને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મસાલો તૈયાર છે. મોડું દહીં લીધું છે, સ્ટેનરથી એને ગાળી લેવાનું છે. દળેલી ખાંડ અને મીઠું પણ ઉમેરી લેવાના છે. દહીંને ચિલ્ડ કરવા માટે મૂકી દેવાનું છે ફ્રીજમાં. ભલ્લાને ગોઠવી દઈશું. ઉપર દહીં ચિલ્ડ અને ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, તીખી બુંદી, ફ્રેશ લીલા ધાણા અને બનાવેલો મસાલો, લાલ મરચાં પાવડર છાંટી શાહી ભલ્લા તૈયાર.